ભરૂચ ગોલ્ડન બ્રિજની જળ સપાટી સત્યાવીસ ઉડતાલીસ ગામોને એલર્ટ કરાયા અંકલેશ્વરમાં ત્રણ ગામમાં સ્થળાંતરની સૂચના અપાઈ ભરૂચ નર્મદા નદી નજીક ગોલ્ડન બ્રિજની સપાટી સત્યાવીસ ફૂટે પહોંચી છે જેના કારણે ભરૂચ જિલ્લાના ઉડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે ભરૂચ ગોલ્ડન બ્રિજની જળ સપાટી સત્યાવીસ ફૂટે પહોંચતા ભરૂચ જિલ્લાના ઉડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને અંકલેશ્વરના ત્રણ ગામોમાં સ્થળાંતરની સૂચના અપાઈ છે અગાઉ બસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું નર્મદા ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડાયું જેના કારણે ભરૂચ ખાતે નર્મદા નદી ગોલ્ડન બ્રિજની સપાટી સત્યાવીસ ફૂટે પહોંચી છે જેના કારણે જિલ્લાના ઉડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને અંકલેશ્વરના નદી કિનારે વસેલા ખાલપિયા સરફુદ્દીન અને જૂના કાસિયા ગામના લોકોનું સ્થળાંતર કરવા માટેની સૂચના વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી છે સરદાર સરોવર નર્મદા ડેમ હાલમાં એકસો ચોત્રીસ પોઈન્ટ સિત્તેર મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે જ્યારે ઉપરવાસમાંથી ડેમમાં ત્રણ લાખ ત્રણ હજાર પાંચસો તેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે તેમજ નર્મદા નદીમાં ત્રણ લાખ પિસ્તાલીસ હજાર સાતસો એકવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે જેના કારણે ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની જળ સપાટી સત્યાવીસ ફૂટને આંબી ગઈ છે નર્મદા નદીમાં વધતા પાણીના જળ સ્તરને પરિણામે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના ઉડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે જ્યારે અંકલેશ્વરના પૂરથી સૌથી પહેલાં પ્રભાવિત થતાં કાલપિયા સરફુદ્દીન અને જૂના કાંસિયા ગામમાંથી સલામતી અને સાવચેતીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા સ્થળાંતર માટેની સૂચના આપવામાં આવી છે

પદાધિકારી સંપૂર્ણ અધિકારી વહીવટી વહીવટીતંત્રના સંપૂર્ણ તમામ અધિકારી પોલીસ વહીવટી તંત્રનું સજ્જ બન્યું છે તેમજ હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે હાલમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની પાણી ભરાવવાના કોઈ પ્રશ્ન નથી તેમજ કોઈ જગ્યાએ રેસ્ક્યુ કરવાની પરિસ્થિતિ પણ ઉદ્ભવી નથી